રાજકોટમાં ચાઇનીઝ દોરી વેચતા વેપારીઓ થઈ જજો સાવધાન. ચાઇનીઝ દોરીના વેચાણ પર પ્રતિબંધ છે. બે લોકોને ચાઇનીઝ દોરી વેચતા crime બ્રાન્ચે ઝડપી લીધા છે. કૌશલ દિલીપ મસરાણી, નીરજ દિનેશ મસરાણી કરતા હતા વેચાણ. 146 પ્રતિબંધિત ચાઇનીઝ દોરાની ફિરકી સાથે પકડી પાડ્યા હતા બંનેને. 3,62,800ના મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
અનુસંધાને ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુક્કલ વગેરેના ખરીદ, વેચાણ તથા ઉપયોગમાં પ્રતિબંધ કરતું જાહેરનામું બહાર પાડવામાં આવેલ હોય, જેના અનુસંધાને Rajkot સિટી crime બ્રાન્ચ દ્વારા બે ઈસમો કૌશલ દિલીપભાઈ મસરાણી તથા નીરજ દિનેશભાઈ મસરાણીને 146 પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના ફિરકી સાથે પકડી પાડવામાં આવેલ છે, જેમની કુલ મુદ્દામાલ 3,62,800નો સાથે પકડવામાં આવેલ છે. હાલ આ બંને આરોપીઓ વિરુદ્ધ આઈપીસી કલમ 188 તથા જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરી અને અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. અનુસંધાને ચાઇનીઝ દોરી, ચાઇનીઝ.